શ્રી ગ્રંથસ્થ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરના પ્રાંગણમાં પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણા અન્વયે સંત વૃંદ તથા હરિભક્ત દ્વારા સુંદર કલાત્મક અને ભવ્ય રંગોળી બનાવવામાં આવી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે લખેલા સર્વજીવ હિતાવહ શિક્ષાપત્રીને બસો વર્ષ પૂર્ણ થતાં વિવિધ ચિત્રોથી આલેખન થયું છે. દેવભાષા સંસ્કૃતમાં લિખિત શિક્ષાપત્રીમાં બસો ને બાર શ્લોક છે, જેનું ભાષાંતર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ફ્રેન્ચ વગેરે દેશ વિદેશની ઓગણત્રીસ કરતાં વધુ ભાષામાં થયેલ છે. ચાળીસ બાય ચાળીસની રંગોળીમાં વ્યસન મુક્તિ, સેવા, આત્મહત્યા ન કરવી, જીવદયા, ગૌપૂજા, હિંસા ચોરી ન કરવી, પર્યાવરણ જાળવણી, સંરક્ષણ, મહિલા ઉત્કર્ષ, મૂર્તિ વગેરે ફ્લોટથી સુશોભિત સહિત એલઈડી સ્ક્રીનથી શ્રી સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રોના દર્શનની ઝાંખી ફરતી વિશાળ કદની શિક્ષાપત્રી રોશનીનો શણગાર, જેમાં વિવિધ રંગોનો કુલ ત્રણસો કિલોનો ઉપયોગ થયો છે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન ખાતે છેલ્લા એકતાળીસ વર્ષથી વિશાળ પાયે ભારતીય વિરાસત અને સંસ્કૃતિનું સંવર્ધન થતું રહે તે માટે વિવિધ થીમ પર સુંદર કલાત્મક રંગોળીની સજાવટ કરવામાં આવી હતી.
આનંદની વાત એવી આવી રહી છે, દીપોત્સવની ઉત્સવ. સનાતન ધર્મમાં દીપાવલીને બધા ભારતીય સંસ્કૃતિના જે જે ચાહકો છે, દેશ વિદેશમાં વસતા હશે, તે દરેક દીપોત્સવ ઉત્સવ મનાવી રહ્યા છે. આજે સ્વામિનારાયણ ગાદી સંસ્થાનમાં મણિનગર સ્વામિનારાયણ મંદિરે ખાસ કરીને વર્ષોથી પરંપરાથી આ રંગોળી સજાવવામાં આવતી હોય છે. રંગોળી સજાવવામાં બંધુઓ સરસ મજાના લોકોના મગજ ખીલતા હોય છે. સરસ મજાના કારીગરોની જે એમની કૃતિઓ તે દર્શાવવામાં આવતી હોય છે. આજે સ્વામિનારાયણ ભગવાને સ્વરચિત શિક્ષાપત્રી, જેનો બસો વર્ષ પૂરા થઈ રહ્યા છે, તેના આનંદમાં આ રંગોળી સજાવવામાં આવી છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં જણાવ્યું છે, ક્યારે પણ કોઈને આત્મઘાત કરવો નહીં, શિક્ષણનું દાન કરવું, ક્યારે પણ કોઈ પ્રકારે ચોરી કરવી નહીં અને પર્યાવરણનું રક્ષણ પોતાના જીવનો સાટે સાટ કરવું અને પરિવારોની સેવા કરવી. સરસ મજાના સ્વામિનારાયણ ભગવાને આવા બધા સૂત્રો આપ્યા છે. કોઈ પણ પ્રાણી માત્રની હિંસા ન કરવી, કશ્યાપી પ્રાણીનો હિંસા નૈવ કારત્ર મામ કહી સૂક્ષ્મ યુકા મતકુણાદિ રપી બુદ્ધ્યા કદાચના.
Okay, continue.
આ રંગોળીમાં તમે જોઈ શકતા હશો કે આમાં ત્રણસો કિલો જેવો કલર વપરાયો છે. સંતો ભક્તોએ સાથે મળીને છેલ્લા અઠવાડિયાનું આ મહેનત છે, કારણ કે અહીંયા જીવ પૂરવીને લોકો કામ કરતા હોય છે, એ કોઈ મજૂર નથી, સમર્પણ ભાવે બધી આ સેવા થતી હોય છે. એટલા માટે તરત આવી બધું સરસ મજાનો એનો લુકઆઉટ આવતો હોય છે. તમને બધાને અભિનંદન. જે જે આ બધા ટીવી જોઈ રહ્યા છો, સારા દેજો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Chirag Soni, Divyang News, Ahmedabad.